સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે વાતાવરણ હાવ કમોસમી જેવું વાતાવરણ થઈ ગયું. હાલો બેન, હાલો ઘડીક છે ને હેલસેલ કરી લઈ. કાતરા જેવું થઈ ગયું છે આજે, ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું છે. આ બે ત્રણ દિવસ છે ને હા વાતાવરણ બગડી ગયું છે. જુઓ, કોઈ રાતમાં એમ ન થાય કે આ જાતની રાત છે, એમ ઠારે નહીં ઝાકરે નહીં ને એવું બધું. અને આજે છે ને આપણે બીજું તો કંઈ કામ નથી, પણ યુરિયા નાખવાનું છે અને બકાલું ને એવું આપણે કાંઈ સરસ મજાનું નીંદીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે બકાલામાં માવજત ઘટે છે, એક અખતરો આપણે કરવો છે યુરિયાનો અને નરવાઈની દવાનો.
હા, આપણો
ગુવાર જોઈ લ્યો મિત્રો, comment કરીને જણાવજો કે આ ગુવાર થાય કે ન થાય શિયાળાનો. હાયરું તો દેખાય છે અત્યારે ગુવાર છે ને જબરો મોટો થઈ જવો જોઈએ, પણ આ છે ને ટાઈટની હિસાબે છે ને ગુવાર આપણો હોય તો નથી. એટલે આવું છે બધું, બાકાજીકી બોલે છે ખેડૂતની માથે એવું જોઈ બધું, ક્યાંક નુકસાની ક્યાંક વળી નફો. હાલો ઠામ બામ ને એવું ઉટકી નાખી, હંજવારીને બંજવારીને જઈ લે. બૈણાનો લેપાઈ ચાલુ રહી ગયો આપણો, બંધ કરી દઈ. ભૂલાઈ જાય અટાણમાં સવારે વહેલા ઉઠીને વહેલી લાઈટ આવી જાય, મગજમાંથી જ વહી જાય. હા હાલો હવે આપણે છે ને ઠામ ને એવું ઉટકી નાખીએ. વાગી ગયા છે આપણે નવ. નવ જાય છે પાર્ટનર પાસે લુગડું લઈને, દાંતેડું તો લઈ ગયા હતા. થોડોક ચા પાણી બનાવ્યો છે, ચા હોય તો પાર્ટનરને ટેકો. ને આમાં રૂપારો લીલો ના ઘેર જેવો ઝીંઝવો ઊભો જોઈ લ્યો. જેઠા પરું છે ને ધોરિયામાં પાણી જતું હોય ને જોઈ લ્યો. પણ હવે આ બહુ હેલું ન પડે, હરી હરી છે. ચોમાસા જેવો ઝીંઝવો તો ન જ થાય. શું કે પાર્ટનર? જોઈ લ્યો પાર્ટનર બેસી ગયા અહીંયા ખુરશી રાખીને. કેવું કુકલે પાર્ટનર?
આવ્યો તો કરી ગયો. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોલે, જય જય દ્વારકાધીશ. મિત્રો કેમ છે બધા મજામાં છે? તો હવારમાં આપણે ઉઠીને છે ને સીધું પાણી હાલતું કર્યું. પાણી હાલતું કરતા કરતા છે ને ખડે ભેગું વાઢી જાય છે, વાસણ કાંઈ આવે એટલે આ ધોળીએ ભાઈ નડે નહીં ને,
એ સારું છે, શેઠો ચોખ્ખો થતો જાય. હં શેઠો ચોખ્ખો થઈ જાય ને. હાલો હાલ્યો,
એટલે એની નીંદ પૂરી થઈ જાય, નવરા બેઠા કાંઈ વાંધો નહીં.
હું લઈ આવી લુગડું પાર્ટનર.
એટલે શું છે કે આ થોડું થોડું નાખી જાય ને.
હાલો ગરમ ચાયની પ્યાલી છે ને અડધી અડધી રકેબી છે ને મારી લઈ બે.
આવો જાઓ હવે, હું હમણાં આવું.
તો હવે તમે
એક નાકું ભરાઈ જાય ને એટલે છે ને.
ભાતોડું લેતી જાઉં છું અને આમ જુઓ આ ભાતોડા લેતા આવજો,
હા હા, ભાતોડા હમણાં લેતો હાલ.
પછી થેલી મને સડાવી ગયો નકર.
ના, હું હમણાં લઈ ઉરાવી દઉં તમને બાસકી, પછી ઓરિયા થોડુંક નાખી દે.
આ ભાતોડા લેતા આવજો.
હા હા હા, હાલો પાર્ટનર ઉપડા વાળી હવે. ચાલો આપણે આવી ગયા છે અત્યારે વાડીએ બાસ્કુ લેવા. પાર્ટનર પણ આપને જાવ છે ને લગો લગ લઈ લીધા, જોઈ લીધા. હવે ચલો ને પેલો ડોઝ નાખજો, તમે તમારો લોભ ન કરતા.
નાખું છું બાપા, આથી કેટલું કોઈ પછી
જોઈ ને, જરા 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 નાખ.
કઈ ઢગલા ધારું જ નથી કર્યો જવાથી.
નાના કાંઈક નાખાય એમ કઈ.
કેટલું હોય છે? મારી પાંચમી ઉથલ છે,
તો હવે બે ત્રણ ઉથલ, મેં કંઈક ચાર ઉથલ વહી રહ્યા હતા.
પાંચ ઉથલ. મારે હવે છ ઉથલ ને બે આયરું હતી ને એક ઉથલ વરું, પછી એકું કાયરું આવે. તમારે તમે જાજા વાહે રહી ગયા, જાજા વાહે રહી ગયા.
મારે મારી એક ઉથલ ઓછી થઈ, એક ઉથલ વાહે રહું. હું મોટર હાલતી કરવા ગયો, બાસકી લઈ હોય એ બધું ક્યાં જાય?
બરોબર તમારી વાત છે, કઈ વાંધો ના.
હા,
હાલો ને બકાલામાં નાખ દેવું ને.
આવું નાખી દઉં હું.
છ સાત ડબલા ભરી છે, આથી પછી કેટલું કોઈ યા આ રહ્યા આમ જવું જોઈએ.
સવારે હાથ ભલે આખા ભરો છે, હું અડધા અડધા ભરો તમે ભેંસ. હવે ભર્યું એ
પાંચ
હું કહું બાસકી કા ખૂટે નહીં,
છ બાસકી કાંઈ નહીં નાખી જ થઈ.
હબો ભર લેવાના બાસકા બસ ત્યાંથી અડધા અડધા ભરે ને પછી એમ ખૂટે નહીં.
હાલો હવે કાંઈ અડધા અડધા કોઈ નથી ભરતું. પૂરીએ સડાવતાની જરાય.
એ જે હોરીએ છે અડધા અડધા નકા બાસકું પૂરું થઈ જવું જોઈએ.
કેટલા એક બાસ્કુટ ખૂટી ગયું વાથી એ લગી.
અરે બીજું ખૂટી જવું જોઈએ. છવી ક્યારે હતા
પૂરીએ સડાવે એ કરતા હતા તો જોઈએ હો જાવ ક્યારે કેવી વાતો કરે છે.
આજે જોયેલા જ છે.
હાલો વર્ગી જાઓ.
હાલો આવું, હાલો
Hello, good afternoon, Radhe Radhe. તો આજે આપણે છે ચોથો શનિવારથી રજા છે ને બાય આજે મારું ફેવરેટ શાક બનાવ્યું ઢોકરીનું.
તો મેં કીધું ઢોકરીનું ખાવું છે, ઢોકરીનું બનાવી દીધું ભાઈ. તારે પછી અઠવાડિયે એક દીવો ઘીરે કે કરી દેવું.
હમ
ઢોકળીનું અમાર જેવા ખાય તો ખરા, પણ અમાર જેવા તો પેટમાં નડે ના.
પેટમાં દુખે પણ બીજું શું કરવાનું, ખાવું તો તું કઈ
ઢોકરીનું શાક,
ઢોકળીનું શાક, મરચા,
ભર્યું હાલ.
મરચા,
ડુંગળી,
એને મન
ડુંગળી,
કાચરી,
થયું હતું કે બાર બહુ
કાચરી.
ખાટી નહીં હોય ને સાહેબ હોય.
ખાય.
હાલો જી થા હે કા ગેસની કેટલી પી લેવું.
ખાવાનું ખાવું તો ખાય, નહીં ખાવું તો ખાય, ખાવાનું તમે ખાવ.
હાલો બપોરા કરવા બાજરાના ઢેબરા, રોટલી, એવું બધું છે.
હા,
આજ બાઈએ ઢોકળીનું શાક બનાવ્યું.
તાવડી કટા.
બાન ઢોકળીના શાકમાં કઈ ઘટે નહીં એવો સ્વાદ હોય ઉદયભાઈ.
મેં કીધું જ બનાવે જ ને, મારું ફેવરેટ શાક છે ઢોકરીનું તો.
તું તાર કાંઈ વાંધો નહીં.
ના ના, હું કોઈ
આ તાર પપ્પાને જો એનું ન મજા આવે તો એને શાક કરી દીધું તો એ જોઈ ખાઈને દવા પીને હોઈ ગયા છે.
શાક ખાય નહીં, શાક ખાય.
હાલો આપણે બપોરા પાણી કરી લે.
બીજું ઓલા ડુંગળી દે.
હાલો તો આપણે ઘણા દિવસ પછી પાછા આવી ગયા છે મજબૂત કાકાની દુકાને સામાનની ખરીદી કરવા.
આવો ઉદયભાઈ.
હા, એક અગરબત્તીનું પેકેટ આ કેટલા વાળું છે? સંતૂર સાબુ છે તો એક બાંધો આપી દો.
હા.
એક આ નિહાર શાંતિ આમલા આપો. એક આ કાચી ભૂંગળી લઈ લઈ, બે પેકેટ લઈ લઈ. હાલો ને
મેગી પાસ્તા તમે મગાવ્યા તો આવી ગયા છે.
આવી ગયા? તો એક પાસ્તા આવવા દઈએ, એક મેગી. આમાં કઈ છે? હા, પાસ્તા, હા, ઈપી. તઈને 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 આવવા દો. હાલો ને, ટ્રાય તો કરી.
હમ
એક બજરની બરણી લઈ લ્યો. હાલો.
માજી હતું કા
હમ પછી એક આ મેક્સો અગરબત્તી આપી દો, એક કોલગેટ આપી દો.
પતંજલિ.
પતંજલિ હો. પતંજલિ સિવાય ક્યાં આપણે વાત કરીએ છીએ. પછી બે સાકર, ત્રણ સાકર સેવ લઈ લો. બે આ સાબુ બાંધા આપી.
બાંધા. પછી ઝીંકા હાટું ભાગ.
અને એના માટે એક મોરી વેફર લઈ લ્યો. એ તો મારા માટે છે મોરી વેફર. બે આ મીઠા દસ વાળામાં હે ફરારી જેવડું મીઠો આપી દો એક.
હા હા
અને બીજું હા શું હે, આ સંતૂર ભેગા આવતા હશે ને હેન્ડ વોશ.
હમ હા, એ તો બાંધામાં આવશે જ તમને દેવામાં. હેન્ડ વોશ
હા, તો કાઢી લે. હાલો એક નીચે. હાલો, મારો ટોટલ
ટોટલ માર દો
મારી દો.
પાંચસો ને દસ. હા
હાલો, પાંચસો ના દસ પૂરા. હાલ
હા ઉદયભાઈ,
રેડી. હાલો, નાખી દો જબલામાં.
આ અગરબત્તી મસ્ત આવે ભીમભાઈની હે.
ના, એક ભાઈ પચાસ વાળી હશે ને
હા, શિવમ અગરબત્તી
શિવમ. હમ
સોરઠ આયરની.
તો પછી
હાલો આપણે વાગી ગયા છે પાંચ અને નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. એના લાઇટને હું ઝટકા લઈ ગયા બા,
એમ થઈ ગઈ કે ગયો
હાવ ડીમ છે જોઈ લો, ઘડીએ ઘડીએ આવે ને જાય આવે ને જાય.
કરી આવવાનું દ્યો અટાણ તો એ સારું થયું, ઉપાધિ આવી ગઈ.
આ અટાણું કરીએ હવે. એમાં અગરબત્તી ને બધું મેગ્યું તું મેં આબુ ને એવું, હવે એ બધું ઠેકાણે કરી દો બા.
હોય અહીં તો કહું
હઈ લે ડોગી જોઈ લ્યો, આ અહીંયા મહોતા લઈને આવ્યો બોલ, ખોટારો રોહડામ ખરી ગયો તો હું.
હોય
એમાં અગરબત્તી ને બધું છે બા, હાબુ ને બાબુ ને બધું અટાણું કરી આવ્યો છે. એટલે આવું છે જુઓ. અને આપણે છે ને હજી કપડાં સુકાય છે, કપડાં બધા લઈ લઈ હંકેલી લઈ, હમણાં હાન થઈ જાય, કાંઈ વાર લાગશે નહીં.
લે હેઠો ઉતરી જા, હેઠો ઉતરી જા, હેઠો ઉતરી હેઠો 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 જાય.
અને આમ જોઈ લ્યો અમારા ડોગી ભાઈની મસ્તી જોઈ લ્યો. ગતનો છે ને જુઓ પલંગ ઉપર ચડી જાય, અહીંયા ડોલ સામાન બધે મોટા મારા. એટલે ઉપર તો જવા દે બા, લુગડા હંકેલ લેવા કે.
નાખવા દો તરત.
એટલે જુઓ આવું છે ને છે ને બપોરની એક આપણે લાઇટે ઉપાડો લીધો છે, આવે ને જાય આવે ને જાય. ફ્રીજ તો બંધ જ રાખ્યું બા, લેપે ઓલવી નાખી હું હવ કારણ વિના ન ચાલુ રાખું. હાલો આપણે વાગી ગયા છે સાંજના સાડા છ અને હવે રસોઈ પાણી વરગવું છે ને પાર્ટનર ગોદડું ઓટીને હુતા છે ને જેઠાલાલ હાલે છે. બાઈએ ધૂપ દિવાળા કરી નાખ્યા છે, જોઈ લ્યો હાઈ ક્લાસ સરસ મજાના. અને પાર્ટનરજી તો જો હા આને શરદી થઈ નહીં તો અમને થાય ને તોય સારું. બામનો હા આવે છે, બામ પૂહી લાગે. સાડા છ વાગી ગયા છે ને હાલો આપણે છે ને ધીરે ધીરે જુઓ રૂજુ વરવા આવ્યું છે અને તારું થવા આવ્યું છે. આપણે હવે ધીરે ધીરે રોટલીનો કાર્યક્રમ કરી. પાટા જોઈ દીવી ને બંધ કરી દઉં, ચાલુ ન કરતા હોવ તો. અરે ભગવાન, આવું છે બધું. હાલો આપણે રોટલીનું થોડા જાજુ કરી નાખી. કાબા રોટલી માંડ દઉં, ખાવું કે વાર છે પટના?
હાલો આવી ગયું, દૂધ આવી ગયું છે ને લઈ આવો. ઉદ્યો તો કેવો ટાણ આવશે,
લોટ બાંધીને રાખું. અને અમારા ઉદયભાઈ ગયા છે પાનેલી,
એ તો કહું તો કેવો ટાણ આવશે. આવી ગયું અટાણે તો આવી ગયું હોય ને કા.
નો આવ્યું હોય ઘડીક જારવું પોણ હાથ થવા દો.